તો લોકસભા ચૂંટણીના પરિણામો પર ભારતીય જનતા પાર્ટીનું મંથન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પાટીલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. આ બેઠકમાં ભાજપના તમામ ઉમેદવારો હાજર છે. વડોદરાના આગેવાનો પહોંચ્યા છે બેઠકમાં. પૂર્વ મહામંત્રી ભાર્ગવ ભટ્ટ પણ બેઠકમાં પહોંચ્યા. મહામંત્રી રજની પટેલ, વિનોદ ચાવડા પણ હાલમાં પહોંચ્યા છે. પરિણામોની સંગઠનાત્મક અને રાજનૈતિક અસરો પર સમીક્ષા કરવામાં આવી રહી છે. લોકસભા સીટના પ્રભારી, સહપ્રભારીને હાજર રહેવા આદેશ. સંગઠનના પદાધિકારીઓ, ક્લસ્ટર પ્રભારીઓ પણ હાજર છે. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠાની બેઠક બેઠક ગુમાવી છે. છવ્વીસે છવ્વીસ બેઠક, પાંચ લાખની લીડનો ટાર્ગેટ પણ રહ્યો અધૂરો. બેઠકમાં હાર અને લીડ ન મળવાના કારણો પર ભાર આપવામાં આવશે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, આ ખૂબ જ મહત્વની બેઠક છે, કારણ કે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ટાર્ગેટ અધૂરો રહ્યો, ત્યારે કોણ કોણ હાલમાં ઉપસ્થિત છે, કેટલા વાગ્યા બેઠક શરૂ થશે?
તો બેઠક શરૂ થઈ ચૂકી છે અને ક્રમશઃ એક બાદ એક સાંસદો ત્યાં પહોંચવાની શરૂઆત થઈ છે. થોડા સમય પહેલા જ વલસાડના સાંસદ ધવલ પટેલ પણ આ પહોંચ્યા છે. અગાઉ મિતેશ પટેલ આણંદના સાંસદ પહોંચ્યા છે, જુનાગઢના રાજેશ ચુડાસમા પહોંચેલા છે. એક બાદ એક સાંસદો અત્યારે આ બેઠકની અંદર ત્યાં પહોંચી રહ્યા છે અને સ્વાભાવિક રીતે પ્રદેશ પ્રમુખ, મુખ્યમંત્રી અને સંગઠનના હોદ્દેદારોની હાજરીમાં આ બેઠક જે છે એ ચાલી રહી છે. ક્લસ્ટર પ્રભારીઓ પણ આ બેઠકની અંદર હાજર છે. ખાસ આ બેઠકની અંદર ચર્ચા લોકસભા દરમિયાન પાર્ટીએ કરેલા કામો અને ખાસ પાર્ટીના લોકોએ મતદાન વધારવા માટે અથવા તો મતદાન પાર્ટીના વિરુદ્ધમાં કયા કયા આગેવાનોએ કામ કર્યું, આ તમામ બાબતોની સમીક્ષા છે એ એની કરવામાં આવશે. બનાસકાંઠાથી જેમની હાર થઈ છે એવા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરી પણ આ બેઠકની અંદર પહોંચ્યા છે. સૌથી મહત્વની અને હાઈ પ્રોફાઇલ બેઠક આ વખતે રહી હોય તો બનાસકાંઠાની છે અને બનાસકાંઠાની બેઠકમાં ખુલીને હાઈકમાન્ડ સામે કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જ ચાલુ સાંસદોએ, માફ કરશો, ચાલુ ધારાસભ્યોએ પાર્ટી વિરુદ્ધ કામગીરી કરી છે. રેખાબેનને મત ન આપવા માટે તેમણે અપીલ કરી હતી. આ તમામ બાબતો છે એ પણ પાર્ટી હાઈકમાન્ડ સામે રાખવામાં આવી છે. બનાસની દીકરી અને બનાસની બહેન આ શબ્દો પ્રચલિત હતા અને એટલા જ માટે ત્યાંના સ્થાનિક આગેવાનોએ બનાસની બહેનને મત આપવા એ પ્રકારની વાતો કેટલાક લોકોને કરી હતી, એ પ્રકારના ઓડિયો હતા. એ વસ્તુઓ પણ અહીંયા પાર્ટી હાઈકમાન્ડને ધ્યાન દોરવામાં આવ્યું છે. રાજકોટની ગાડી હશે જીજે થ્રી, એટલે ત્યાંના સાંસદો છે એ પણ અહીંયા પહોંચ્યા છે. સૌરાષ્ટ્રના સાંસદો પણ એક બાદ એક અહીંયા પહોંચશે. ઓવરઓલ લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના કામો, પાર્ટી વિરુદ્ધના કામો, કયા આગેવાનોએ વિરુદ્ધમાં કામ કર્યું છે એ તમામ બાબતોની ચર્ચા અને સમીક્ષા આ બેઠકની અંદર ચાલી રહી છે.
જી બિલકુલ હિરેન,
બે વાગ્યા સુધી આ બેઠક ચાલશે.
બિલકુલ, તમામ અપડેટ મેળવતા રહીશું. હાલ માહિતી બદલ આભાર હિરેન.